એટલે ભરત, અને ઓમ કોઈ રમવા આવે છે કે નહીં આવતો ઓમ?
હા છોટો. અલ્યા, એક હોમે ટીમ આવે છે આપણા જેવી ને જેવી.
આવે છે ને ઓમ?
ઓવે.
અને આપણી બધા ટીમ વાળા થઈ જ રહ્યા છે ને ઓમ કમ્પ્લીટ?
એક જણો ખૂટે મારો બેટો.
એક જણો?
ઓવે.
એ તો ચાલશે નહીં.
પણ ઈ ચાર જણા હશે.
બીજો
પેલા મન કીધા વગર જતા રહો છો લે.
અલ્યા, વને લઈ જા ચોથો.
સ્ટાર્ટ.
એટલે ભરત, અને ઓમ કોઈ રમવા આવે છે કે નહીં આવતા કે આપણે એકલા કુર્સીએ ખાલી?
હા છોટો. ના ના, ઈ હોમે ટીમ આવે છે એક.
હોમે ટીમ આવે છે એમ?
ઓવે.
અને આપણા ટીમ વાળા કમ્પ્લીટ થઈ રહી છે કે નહીં થઈ રહેતા?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ રેડી તૈયાર. આપણા ટીમ વાળા તૈયાર છે અને ઈ ટીમ વાળા તૈયાર છે.
એવું છે એમ?
ઓવે. નહીં પાડી હતો લે.
સ્ટાર્ટ.
લ્યો, આ પીવો લ્યો. તો લાગે પી રહ્યો છે એવું લાગ્યું મને. કોણ પી લે? લ્યો હેડો તારે. લ્યો તાર ના પીવું સો પડ્યું ડોલ ભરેલી ભાઈ, તમારે ને તમારે પીવાનું. અલ્યા હવે લે, આ બધાને થોડું થોડું પીને મારું મન રાખ્યું. હવે તું રાખ, લે મારું મન લે. અલ્યા ચમ આડું તાજી હેડી પડી લાગે, મારું મન નહીં રાખતી કોણ? ઓવે એવું જ છે. હવારે સારી ઓછી પડી હતી ને, ઓવે ભાગમાં ઓછી આવી હતી ને. ઓવે હડો, અત્યારે હમણાં છોકરા બે જણા લેવા જ જશું, તમારે લે વધારે લાવશો હો થોડી. અલ્યા છોકરો કેટલા ગયો છે, દેખાતો નહીં મારો. અલ્યા પૂર્યો, લે શું કરે, મને જવા દેજે.
સ્ટાર્ટ.
એક એ લે કરોડી જોઈજી કાકા, આપણે તો રાયડું કેવું છે તમાર જસનું?
હે. ઉવે ની જબરજસ્તનું થયું છે.
ઓવા હાદરું આમ મેલવા દો.
ઉવે હાદરું ના કહેવાય, આ મને પેલું મેણિયું કહેવાય.
તો સાર્યું કહેવાય.
ઉવે સાર્યું.
ઓવે સાર્યું, હાદરું, મેળ્યું, બધું કાળિયું બાળ્યું બધું.
ઉવે અરે આ જો યાર, આડા ફૂલ આ પણ વસમાં એક બટી ગયો છે.
ઓવે કાકા, રોજડા મારા બેટા. ઓવે
ઉવે તું વર નહીં રાખતો ને.
કાકા, મુરા આખું જબર કાલે આવ્યો તો ખેતરમાં નતો આવ્યો, ખબર છે તમાર કન?
એટલે કાલ તો અમે આવ્યો તો
લહડો ઈએ કોરે મને ફરો એમ કુછું.
યાર તાણી.
જોવા રાયડો રોજડાને વધારે નહીં બગાડ્યો.
અલ્યા દડો લાય લ્યા.
અરે પણ લેકન તાણી.
આ તો હું બોલિંગ કરી દો ખાલે.
ઓવે કર દે ને તું જો અમે કેવો કરે છું.
આ તો બેટિંગ હું કર્યો.
જીતવાનું છે, જીતવાનું આપણે.
આ તો ઘણા ઘણા દાડે આ તો બધાનો જો લોટ કાઢી નાખું છું જો.
ઓવે લોટ નહીં કાઢવાનો.
અલ્યા તાર તું તો શું ભાઈબંધ કહેવાય, મારી કને એક છોટું ભાઈબંધ હતો. ઓહો હો, આમ ગદ્દી આ મિસ, આમ મિસ કરું હું બાપડાના જીવી.
હા ઓહો, જા જા હવે.
અલ્યા હેડ હવે ખાલે જોતું.
એટલે છોટો,
અલ્યા હું શું કહું,
હા,
હા
તો આપણે ઉદઘાટન ચી બાતથી કરશે લ્યા?
આપણે કી બાજુ કર,
આ બાજુ, આ બાજુ.
ના ના, ઈ વાત નહીં લ્યા,
તો
આ બાજુ કરો.
આ બાતથી કરો ઉદઘાટન.
ઓવે આમાં કા નરવી ફેંજી છે, ફેંજી એમ કે વાઘ આતો છે આપણે આમાં કાથી લે હડો
લે હેડ.
ફેન્સી કે નહીં ને?
તો.
અરે સ્ટાર્ટ સ્ટાર્ટ.
હો, વાઘ આયો, વાઘ આયો, વાઘ આયો, વાઘ આયો.
અલા છોકરા, આ રાયડો ચેવો થયો છે?
હા કાકા, આખો રાડો ભર્યો. આ જો વીઆઈપી ગયો આપણો.
ઓએ આખો જબ્બર થયો હો, ફૂલ ને બુલ જબર આવી.
1 લાખ નો રાયડો છે.
ઓએ
અલા કાકા, કોણ બોગા કરે હે?
ઓએ લે ચેક બગત કરે કોક આવ્યું હે.
અલા કાકા, તો વાઘ આયો.
ઓએ લે વાઘ આયો.
અલા વાઘ આયો, વાઘ આયો.
અરે વાઘ આયો, ઉડો.
Action action.
લા ઓએ લે.
કાકા ઉડો.
છોટું
અરે હવે ઉડી ઉડી ને તાકી ગયા.
છોટું આય. અલ્યા છોટું, અલ્યા પેલા મારા બેટા ઘેર હેડે લાગે.
હાલે
ઓવે, હવે આપણને ભાગવાની જ મજા આવશે.
ઓલે
ઓય લ્યા, હવે તારે આપણે રમણ ભવાઈને રવાય કરવાનું ચાલુ કરો હેડો.
અલા પણ રમણ ભવન ને રમા રવાય આપણો થઈ ગયો છે. હા સડ્યો જબ્બર.
હવે હેડ હેડ જે છોટું ઉપર થા, હેડ.
ઉડો લે, ભાગો લે, આ ચાન્સ મળ્યો છે. વાઘ આયો,
ના ના ગીત ગો હળો આપણે.
બ્લરમાં ખાલી ફોટો જ ફોટો જ
ગીત ગાઈડ્સ ટુ આપણે બ્લુ પર મસાલા.
કશી મેં બસ
સ્ટાર્ટ.
ચીવ પેલું દિલ તોડીને પ્યાલથી ચીવ આવે.
દિલ તોડીને દગો કર્યો પારકાને.
હા, રેડી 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 બોલા.
સ્ટાર્ટ
હે દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, મરી નાખી મારી રમણ ભમણ.
હે તોડીને દગો કર્યો પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ રમણ ભમણ હટ.
હો ઓય માર કાકો.
એ જિંદગી.
સ્ટાર્ટ.
અલે કાકા, અલે વાઘ તો એકમાં કદી આવતો લાગતો નહીં, પણ અરે રાયડો ભાગવા નહીં આયા.
અલા છોકરા, ઓલે એવું જ લાગે છે મને.
કાકા, તો આ છોટું એની વાત.
ઓલે નાસા ઉતરી આખરી મારો આખરી
ઓય કાકા, લે હડો ધોકો લે હેઠમ જઈ.
લેડે.
કાકા ઓય ના ચેવા બનાવી છે.
ઓએ
અરે વાઘ આયો, અમે કાઢે તમારો વાઘ.
ઓએ લેડ.
ઉતરો કાકા.
અલા પણ આ ઉતરો છું.
તો ઉતરી રહડો પેલા.
સ્ટાર્ટ.
અલ્યા છોટુ, એ છોટુ આયા લ્યા.
અલે આયા આયા, બોલે બોલે.
અલ્યા હું શું કહું છું?
હા.
આપણે ઘણો ભાજી નાખ્યો લ્યા.
ઓલે ઘણો ભાજી જ ના છો ગયા ચુકલો.
હવે તો કઈ યુવાન કઈ થાય નહીં વધારે.
ઈ વાત સાચી પણ
કોઈ મને નહીં કીધી એટલે.
તને કીધી હતી પણ તાર મગજ ચો આળું ફરતું.
માર ભાઈ ઈ તો છેલ્લું ટોપિક
Start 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 start.
એટલે છોકરા કઈ ગયા? હાલ તરત તો.
સ્ટાર્ટ.
અલે કાકા, અલે ઓય ઉડતા જોઈ ગયા.
હે છોકરા, શી ખબર?
અલે કાકા, પેલા બેઠા.
ઓલે પેલા બેઠા.
એ કાકા, શું કે વાતો કરવી ચાર જણા ભેગા થઈ?
ઓએ ઓય, બેઠો બેઠો વાપરવું છે મારે.
હેડો કાકા, ઓપડા હેડો હેડો.
લે.
Camera action.
અલ્યા છોટુ, અલ્યા એ માર મામા ઘેર તો ખાલી પાડા ઉપર બેહી રહેતા ને જોમફળ ખાવા જતા ને ચેક નાખીને લેબડો પાડવા જતા, અને હોય તો આપણે લ્યા બધામાં રમણ ભમણ કરે છે લ્યા.
હા. હા. ઓલે આમ મજા આવી ગઈ પણ હો રમણ ભમર કરવાનો.
આહ,
હવે સોગા કાકા ને 1 લાખ નો એટલે શું કહેવાય એને, રાયડો થવાનો હતો ને એની જગ્યાએ 1000 રૂપિયાનો થઈને ઉભો રહે.
રાયડો લ્યા. ઓવે ખાલી મણ થાય.
ઓલે બિયારણ નહીં હોય.
હા, પણ મજા આવી ગઈ હો ગતિ.
ઈ વાત. હા, મજા આવી ગઈ લે, ઉડવાની એક મજા આવી છે ને ભાગવાની પણ મજા આવી ગઈ જબરદસ્ત.
અલ્યા મજા આવી ગઈ. મેરે યાર કે લીએ થા इसलिए.
સ્ટાર્ટ.
અલ્યા હા,
અલે ભાવે, આ ભાગ.
તું બોલ. સ્ટાર્ટ સ્ટાર્ટ.
અલે એ, આ વાઘ તો આપણે જો હતો નહીં, આપણે વાઘ વાઘ કરી અને ઈવન તો ઘેર મેજીને આપણે રાયડું રમણ ભમર કર્યું પરું બધું.
એ તો ગોદડું ઓઢીને હુઈ ગયા છે બિલકુલ પાદન પોલ.
ઓય, સાચી વાત હો.
અને આપણા ચેડે કોઈ કૂતરું નતું.
ઓવે, અલ્યા કાળી કૂતરી નથી.
ના.